એ ભાણા, હવે યુદ્ધ બરોબર જામ્યું.
હલ હલ.
લા મામા.
હા.
સિંહાસન તૈયાર છે ને?
સિંહાસન?
હા.
તમે જીતીને આયા?
અરે જીતીને જ આવે ને.
શું જીત્યા રીંગણા?
કા?
આ હથિયાર, આ માથે મુંગટ નહીં, આ રથ નહીં, અને તમે એમનામ આયા?
હા મામા, છે ને ના ધીંગાણામ ગયા હોય.
હા.
ના રથ લેવા ને હથિયાર લેવા રેવાય?
કેમ ન લેવાય?
ના બાજાજી ભાગતી હોય.
હા.
હું જીતી ગયો ને પછી હું વ્યુ આવ્યો.
હા, શું કહો છો?
હા, શું કહું?
હા.
થોડુંક એટલું ઓલું ભીમ રહ્યું ને.
હા.
એટલે પણ ભીમ.
અરે ભીમસિંહનો શું ભાર છે? ઈ તો આ રણ મેદાનમાં મામા શકુની જાય નહીં.
અરે મામા.
હા.
જો ભીમસિંહ નો હોત ને, ઓલું ભીમ નો હોત ને, તો હું અભિમન્યુ ના ઉપર લે.
હા, ભીમ એટલો બધો બળ્યો છે?
અરે એની વાત જ જાવ. હા, હારીને આવ્યો, ભીમ હતો એટલે.
મોઢું દેખાડતા નહીં.
કેમ મામા?
હા.
આપણે બીજા બીજા કોઠે હાર છે.
બીજા કોઠે થઈ હાર.
તો ત્રીજા કોઠે કોણ આવે છે?
ત્રીજા કોઠે અશ્વત્થામા આવે છે.
હા મામા.
આવો આવો અશ્વત્થામા.
હા.
હવે આમાં એમ છે.
હા.
બે બે કોઠા આપણી થઈ છે હાર.
બે બે કોઠા હાર થઈ છે.
હા હા.
હા હા.
અને ત્રીજા કોઠે જવાનું છે તમારે.
ત્રીજા કોઠે મારે જવાનું છે.
2000 સૈનિકો લઈ.
2000 સૈનિકો.
હા. અને 200 રથ.
200 રથ
તમને આપવામાં આવે છે.
બરોબર છે.
હા. અને જાઓ યુદ્ધમાં ઉતરો.
હા.
બાકાજી બાકાજી બોલાવી નાખો.
બાકાજી કે.
હા.
હા.
જાઓ.
હા.
ભાણા.
કેમ મામા?
મને લાગે છે કે આ અશ્વત્થામા જીતીને જ આવશે.
જીતીને આવશે ને?
હા.
તો ચાલો.
ભીમસેન કાકા, અત્યારે આપણે ત્રીજા કોઠાની અંદર પ્રવેશ થઈ ચુક્યા છીએ, તો બરાબર ત્રીજા કોઠાની અંદર ધ્યાન રાખજો. અરે હોશિયાર!
હા ભીમસેન કાકા, ત્રીજા કોઠાની અંદર આપણી જીત છે, તો ચાલો આપણે ચોથા કોઠાની અંદર પ્રવેશ કરવી.
ભીમ કીધા ઈટી ગયા.
અરે ગોટુર ઘાસ, ચોથા કોઠાની અંદર પ્રવેશ કરવી છે. બરાબર ધ્યાન રાખજે, ત્રણ ત્રણ કોઠાની આપણી જીત છે. ચાલ.
મામા શકુની કે
કેમ મામા?
હે ભાણા, ભાણા,
હા મામા,
યુદ્ધ જામી ગયું લાગે છે.
જામી ગયું છે ને?
હા હા હા, મને એવું લાગે છે કે અશ્વત્થામા જીતીને જ આવશે.
હવે જો જીત થશે ને આપણે જીતીને આવશે
હા ભાણા, તું ઉપાધિ ન કરે. આ બધું હું તારે આટલું જ મથું છું. તને એકને ગાદી હોપી છે ને, એટલે કોઈને એટલો ભાગ નથી દેવો.
તો સારું.
હા, બધાને મરવી નાખવા છે પાકું.
ઉપર નથી કરવાનું ને કઈ?
હા મામા,
જીતી ના
બાકા જીકી બોલાઈ દીધી.
પણ આ નહીં હથિયાર, આ નહીં માથે મુંગટ, આ બધું ક્યાં મૂકીને આયા?
હા, હા, એ તો લડવા સમયે બધું પડી ગયું હેઠે.
તમે હારીને આયા?
થોડુંક હાર્યા.
તમે વાંચ્યા?
ઓલો ભીમ નો હોત તો પાડી દે ઓલાને.
હવે તમારું મોઢું લઈને જાવ ને.
કેમ મામા?
ભાણા,
આપણે ત્રીજા ત્રીજા કોઠે આપણે હાર છે.
હાર થઈ. આમ તો ભાણા કાંઈ ઉપાધિ ન કરી. તારો મિત્ર.